નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે એવા શેર્સ વિશે જે તમને મલ્ટીબેગર રિટર્ન આપી શકે છે, પણ ક્યારે? જ્યારે તમારામાં ધીરજ રાખવાની તાકાત હોય અને પાંચ વર્ષ કે પછી દસ વર્ષ આ શેરમાં તમે બની રહો તો તમને મલ્ટીબેગર રિટર્ન મળી શકે છે. અને બે બે એક્સપર્ટ પણ જણાવી રહ્યા છે કે જો તમે આ શેરમાં દસ દસ વર્ષ સુધી બની રહો છો તો તમને સારું એવું રિટર્ન મળી શકે છે. તો આ કયા શેર છે અને એક્સપર્ટ શું જણાવે છે આ શેરો વિશે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારામાં પણ ધીરજના ફળ મીઠા મેળવવાની તાકાત હોય તો તમે આ શેરોમાં રોકાણ કરીને સારો નફો કમાઈ શકો. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર્સ વિશે માહિતી મેળવી લેવી જોઈએ, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવાનો રહેશે. ગયા કેટલાક વર્ષોમાં શેર બજારે રોકાણકારોને એકથી એક મલ્ટીબેગર શેર આપ્યા છે. આ સ્ટોક માત્ર થોડા જ વર્ષોમાં પાંચ થી દસ ગણું કે તેનાથી પણ વધારેનું રિટર્ન આપ્યું છે. હવે એક્સપર્ટ માની રહ્યા છે કે બજાર જેટલું રિટર્ન આપ્યું છે તેટલું જ બે હજાર પચીસમાં નહીં મળે. નિફ્ટી માટે આગામી એક વર્ષનો અંદાજ દસ ટકાની આસપાસનો જ છે. એવામાં મલ્ટીબેગર શેરની શોધમાં સીએનબીસી આવાજના મેનેજિંગ એડિટર અનુજ સિંઘલે બજારના બે દિગ્ગજોને પૂછ્યું કે આગળ પાંચ થી દસ ગણું રિટર્ન કયા શેરમાં મળશે, એના વિશે આપણે વધારે માહિતી જોઈએ. કોટક સી કોટક એએમસીના નિલેશ શાહના પ્રમાણે આવનારા સમયમાં દુનિયાભરમાં રોબોટિક્સ પર ફોકસ વધવાનું છે. ભારતમાં હાલ એવી કંપનીઓ નથી જે જે તે સ્તર પર રોબોટિક પર ફોકસ કરી રહી છે કે કરવા જઈ રહી છે, જેને દુનિયાની મુખ્ય ટેક કંપનીઓ હાલ બનાવી રહી છે. જો કે ભારતમાં એવી કંપનીઓ છે જે આ રોબોટિક્સ ટેકનોલોજીને પાર્ટ્સ કે કમ્પોનેન્ટ આપી શકે છે. આ પ્રકારે કમ્પોનેન્ટ્સ તૈયાર કરવામાં ઘણી ભારતીય કંપનીઓ આગળ છે. આવામાં જ એક છે પ્રિસિશન એન્જિનિયરિંગની, જે આ ગ્લોબલ કંપનીઓને કમ્પોનેન્ટ આપી શકે છે, જે આગામી કેટલાક વર્ષોમાં જોરદાર ઉછાળાની આશા છે. એટલે કે પ્રિસિશન એન્જિનિયરિંગ એક એવો શેર છે જે આવનારા સમયમાં જે રોબોટિક સેક્ટર આગળ જવાનું છે એમાં કમ્પોનેન્ટ્સ આપીને આ શેર પણ જોરદાર ઉછાળામાં આવી શકે છે. પછી વાત કરીએ કે દુનિયાભરની ઘણી કંપનીઓ ચીનથી અલગ વિકલ્પ શોધી રહી છે. એવામાં તેમણે સલાહ આપી કે પ્રિસિશન એન્જિનિયરિંગ કંપની જે રોબોટિક્સ પર ફોકસ રાખી રહી છે તે વધારી રહી છે, તેમના ઉપર ધ્યાન રાખવું જોઈએ. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે એક બે વર્ષ તમને કંઈ નહીં દેખાય, પરંતુ જ્યારે ગ્રોથ આવશે તો તેજી જોરદાર હશે અને પાંચ થી દસ વર્ષમાં મલ્ટીબેગર શેર સાબિત થશે. એટલે કે એક બે વર્ષમાં આપણને આ શેરમાં કંઈ જોવા નહીં મળે, પણ જ્યારે તેજીની શરૂઆત થશે અને પાંચ થી દસ વર્ષ લાગશે ત્યારે આ શેર તમને મલ્ટીબેગર રિટર્ન આપશે.
પછી વાત કરીએ વ્હાઇટ ઓફ ગ્રુપના પ્રસાદ ખેમકાએ ઊંચા રિટર્નને લઈને કહ્યું કે ન્યૂ એજ કંપનીઓમાં આગળ ઊંચા રિટર્નની આશા રાખી શકાય છે. અહીં કેટલીક કંપનીઓ પાંચથી દસ ગણું રિટર્ન આપી શકે છે. તેમણે કહ્યું, ન્યૂ એજ કંપનીઓ વાસ્તવિક સમય હાલ ભારતમાં દેખાયો નથી. શક્ય છે બે હજાર પચીસથી તેની શરૂઆત થઈ જાય. કંપનીઓ હાલ લિસ્ટેડ છે, પરંતુ તેની સંખ્યા ઘણી ઓછી છે. એટલે કે જે નવી ટેકનોલોજીસની કંપનીઓ છે એ પણ આવનારા સમયમાં મલ્ટીબેગર રિટર્ન આપી શકે છે, જે ભારતમાં અત્યારે બહુ ખાસ કંપનીઓ એવી નથી, પણ બે હજાર પચીસથી આની શરૂઆત થઈ શકે છે એવું એક્સપર્ટ જણાવે છે. જો આપણે નવા યુગની કંપનીઓ ઉપર નજર કરીએ તો સ્થાનિક બજારમાં તેનું વેટેજ બે ટકાથી ઓછું છે, જો કે અન્ય અર્થવ્યવસ્થાઓમાં તેનું વેટેજ પંદરથી પચીસ ટકાની વચ્ચે છે. આવી સ્થિતિમાં ઘણી એવી કંપનીઓ બજારમાં પ્રવેશ કરશે અને તેનાથી કેટલીક કંપનીઓ દસથી પાંચથી દસ ગણું વળતર આપી શકે છે. તેમણે સંકેત આપ્યા કે ન્યૂ એજ સ્પેસમાં નવી લિસ્ટ થનારી કંપનીઓ ઉપર નજર રાખવી જોઈએ. તમને જણાવી દઈએ કે ન્યૂ એજ કંપનીઓ પરંપરાગત બિઝનેસમાં નથી. આ કંપનીઓ ટેકનોલોજીસની મદદથી નવા સોલ્યુશન ઓફર કરે છે, જેનો ઉદ્દેશ્ય કામ અને રોજિંદા જીવનને સરળ બનાવવાનો છે. જેમાં zomato, પેટીએમ, ola electric આવા કેટલાક નામ છે જે રોકાણકારોને આવનારા પાંચથી દસ વર્ષમાં સારું એવું રિટર્ન આપી શકે છે, જેમ કે પેટીએમ, ola electric અને zomato ના શેર જેવા. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કે આવનારા પાંચથી દસ વર્ષમાં જો તમારે મલ્ટીબેગર રિટર્ન મેળવવું હોય તો એક્સપર્ટ અનુસાર શેર જણાવે એક્સપર્ટ પેટીએમ, ola electric, zomato અને પ્રિસિશન એન્જિનિયરિંગ, જે આવનારા સમયમાં તમને બમ્પર રિટર્ન આપી શકે છે. પણ આવા શેરમાં તમારે રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે રોકાણ કરવું જોઈએ. અને ટૂંકા ગાળા માટે આ શેરોમાં તમને ઉતાર ચઢાવ જોવા મળી શકે છે, પણ પાંચથી દસ વર્ષની ધીરજ રાખવાની તાકાત હોય તમારા તો આ શેર એક્સપર્ટ અનુસાર તમને પાંચથી દસ ગણું રિટર્ન આપી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.